નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા બોટાદ શહેરના, જિલ્લાના દરેક ક્ષેત્રેના મહિલા શક્તિનું અને પત્રકારોનું કરેલ સન્માન. શું છે વધુ વિગત, ચાલો આગળ જાણીએ. આગળ વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાઈ સામાજિક, ધાર્મિક કાર્યો કરી રહેલ અને તેમાં ઉડીને આંખે વળગે તેવી ગૌરક્ષાની શુભ કામગીરી કરતા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે બોટાદ મહિલા પોલીસ સ્ટેશનમાં બોટાદ શહેરના, જિલ્લાના દરેક ક્ષેત્રના પ્રતિભાશાળી એકસો અગિયાર મહિલા નારી શક્તિ વીરાંગના ઝાંસીની રાણી જેવી અનેક બહેનોને રજવાડી કસરિયા સાફા બાંધી શક્તિ રૂપેણ રજવાડી તલવારું અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરવામાં આવેલ. તેમાં બોટાદ મહિલા પોલીસ તથા વીએચપી ના દુર્ગા વાહિનીના બહેનો, માતૃશક્તિ તથા નારી રક્ષા સેના તથા સખી વંશ વંશ પાસે તથા કેબીસીમાં અમિતાભ બચ્ચન સાથે કોણ બનેગા કરોડપતિમાં ભાગ લેનાર ધી માહીબેન તથા તથા જર્મનીમાં મેડલ મેળવનાર કાજલબેન બોળિયા તથા વિજયસિંહ ચુડાસમાના દીકરી કાશ્મીરાબા કે જેને તલવારબાજીમાં પ્રથમ નંબર મેળવેલ, આવા ત્રણ બહેનોને સાફા બાંધી સાફામાં કલગી લગાડીને વિશેષ સન્માન કરવામાં આવેલ. સાથે ચોથી જાગીર ગણાતા પત્રકાર મિત્રોને પણ આ જ રીતે રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરવામાં આવેલ. સામતભાઈ જેબલિયા દ્વારા બીજું કાંઈ નહીં ને ફક્ત તલવાર તલવાર જ આપીને કેમ સન્માન કરે છે તેની પાછળ સુવર્ણ ઇતિહાસ ધરબાયેલો છે. કારણ કે તલવાર ઘરમાં કે ઓફિસમાં હોય તો તે શક્તિનું સ્વરૂપ છે, મા ભવાનીનું પ્રતીક છે. તલવારની પૂજા કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને સંકટ સમયે સ્વબચાવમાં પોતાનું અને પરિવારનું રક્ષણ કરવામાં ઉપયોગી થાય છે. એટલા માટે તલવાર રૂ અર્પણ કરવામાં આવે છે અને આવતા દિવસોમાં જે કોઈનું સન્માન કરવામાં આવશે તેને સાફોને તલવારથી કરવામાં આવશે. સામતભાઈ જેબલિયાએ અત્યાર સુધીમાં હજારો તલવારોનું સન્માનમાં અર્પણ કરી છે તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવ્યું છે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ.
સામતભાઈ જેબલિયા ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રીના રાજ્યના ઉપાધ્યક્ષ, કરણી સેનાના ઉપાધ્યક્ષ. અને
સામતભાઈ, આજે મહિલાઓને લઈ વિશેષ કાર્યક્રમ હતો રક્ષાબંધન દિવસ, શું કાર્યક્રમ રાખ્યો?
હવે આપણે છે ને મહિલાઓ વિશે તો આપણે અવારનવાર કાર્યક્રમ કરવી છે. તો રાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પણ આપણે બોટાદના મહિલા પોલીસ સ્ટેશનની માલિપા અન્ય મહાનો મહાનુભાવ બહેનોને સાફા બાંધી તલવાર આપી આપણે એનું સન્માન કરેલ છે. આજે પણ રક્ષાબંધનના દિવસે મને પણ એવું લાગ્યું કે નારી શક્તિ અને મહિલાઓનું કે જ્યારે ઝાંસીની રાણી જેવું વર્ચસ્વ ધરાવે છે, આ બહેનોને આપણે કાંઈક પ્રોત્સાહિત કરવી, એમને બળ મળે એ રીતે આજે અમે બોટાદની માલિપા અનેક સંસ્થા સંગઠનો, નારી સુરક્ષા, મહિલા પોલીસ, દુર્ગા વાહિની, વીએચપી, બજરંગ દળ, અનેક સંગઠિત મહિલા સંગઠનોને અમે બોટાદ મહિલા પોલીસ સ્ટેશનમાં બોલાવી એ બહેનોને રજવાડી કેસરિયા સાફા બાંધી શક્તિ રૂપેણા તલવાર અર્પણ કરી અને વિશેષ સન્માન કરી અને એમને બળ મળે અને આવતા દિવસોમાં રાષ્ટ્રનું અને પોતાનું સંરક્ષણ કરે. હું વર્ષોથી બધાને અન્ય વસ્તુઓ અમે પ્રાપ્ત કરતા હતા, આપતા હતા સન્માનમાં, પણ અમને અમારા ગુરુજીએ કીધું કે સામતભાઈ, તમે હવે આજે બધું આપો છો એ કરતાં બહેનોને તમે તલવાર આપો. તલવાર આપવાનું કારણ શું કે તલવાર એક શક્તિ એટલે ભવાનીનું સ્વરૂપ કહેવાય, તે તમારા મંદિરની માલિપા એની પૂજા થાય. અને બીજું કે સંકટ સમયે કોઈ પણ આપણે ઉપર હુમલો કરવા આવે તો આપણું સૌ બચાવવામાં આપણે ઘેરે હથિયાર હોય તો એનો ઉપયોગ થઈ શકે. એ માટે મને મારા ગુરુજીએ કીધું. તે પછી મેં અત્યાર સુધીમાં પાંચ હજાર ઉપરાંત તલવારો બહેનોને અન્ય મહાનુભાવોને આપણે તલવાર આપી સાફા બાંધી અને સન્માન કર્યો છે. અને આવતા દિવસોમાં તે કોઈ પણ સારું કાર્ય કરશે, કોઈ રાષ્ટ્ર લેવાનું, પ્રદેશ લેવાનું, મહિલાઓ કે એનું દરેકનું આપણે આ જ રીતે સાફા બાંધી સન્માન કરી અમે કરીએ છીએ. અને વર્ષોથી અમારા બોટાદના પત્રકારો મિત્રો, મીડિયાવાળાઓ પણ અમારી આ કાયમ અમને બધા હાઇલાઇટ કરે છે, અમારી કામગીરી બિરદાવે છે, અમારી કામગીરી વિશ્વમાં નામના મેળવે છે. એટલે એ લોકોને પણ મને એમ થયું કે હવે આ બધાને તો અમે સન્માન કરીએ છીએ, પણ આજે સાથોસાથ મેં તો મારે બધા પત્રકાર મિત્રોનું પણ સન્માન કરવું છે. એટલે દરેક બોટાદ જિલ્લા, શહેર, તાલુકાના બધા પત્રકાર મિત્રોને પણ અમે કેસરિયા રજવાડી સાફા બાંધી તલવાર અર્પણ કરી એમની કામગીરીને બિરદાવી છીએ અને તલવારો આપી અમે એનું સન્માન કરી અને અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જય શ્રી રામ, જય ગૌ માતા.
જય શ્રી રામ. હિન્દુ પરિષદ જિલ્લાના સંયોજિકા માતૃશક્તિમાં છું અને આજે આજે કંઈ કાર્યક્રમ રક્ષાબંધન નિમિત્તે રાખ્યો છે કે દરેક મહિલાઓનું સન્માન સામતભાઈએ રક્ષાબંધન નિમિત્તે સાફા અને તલવાર આપીને કર્યું છે, જેનાથી અમે ખૂબ ઉત્સાહિત થયા છીએ. અને મારું એવું કહેવું છે કે આ મીડિયા દ્વારા હું સૌને એવું માર્ગદર્શન આપવા માગું છું કે દરેક બહેનો જિલ્લાની અંદર અથવા તો આજુબાજુના દરેક નાના નાના ગામો છે એમાંથી બધા વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાય. દુર્ગા વાહિની પણ અમારું બહુ સારું કામ કરે છે અને તલવાર કઈ રીતે ચલાવવી એ પણ શીખવાડે છે. તો બધા આની અંદર તમે જોડાઓ તો આપણે આપણું સ્વરક્ષણ કરી શકીએ અને કોઈ પણ તકલીફ આપણે હોય તો આપણે પોલીસ સ્ટેશનમાં જવાની જરૂર ના પડે. એ માટે તલવારબાજી શીખ્યા હોય તો આપણે આપણું સ્વરક્ષણ કરી શકીએ અને બીજાની પણ જરૂર પડી હોય બીજાને પણ તો પણ આપણે એને ઉપયોગી થઈ શકીએ. તો એવી બધાને નમ્ર વિનંતી છે કે આ મીડિયા દ્વારા આ તમે લોકો પણ આમાં જોડાઓ અને વધારે ને વધારે આમાં મોટું આપણે કે બનાવીએ કે જેથી કરીને આપણને બધાને આમાં લાભ મળે અને બીજાને પણ લાભ મળે.
ઓકે,
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.